ચાલો મિત્રો, Gk rajwadi khatlaની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બતાવીશું કે રજવાડી ઢોલિયો કઈ રીતે બનાવવો. જો આ આપણે ઢોલિયો જે છે તે પૂરો થઈ ગયો છે અને આ ઢોલિયાનો આપણે બે ઢોલિયાનો ઓર્ડર જમ્મુ કાશ્મીરથી હતો. તે આપણને વચ્ચે એક ભાઈએ રહીને આપણને ઓર્ડર અપાયો હતો. તે ભાઈ આપણે ધાંગધ્રાના ભાઈ હતા અને આપણે તેને લેવા આવવાનું કહ્યું હતું. તે આવીને લઈ ગયા, એને ટ્રાન્સપોર્ટ કરી આપ્યો. અહીંયા આપણે એવું ટ્રાન્સપોર્ટ કે કોઈ કરતા નથી. આપણે નજીક હોય તો આપણે ભાડું દો તો મૂકી આપી, બાકી આપણે ટ્રાન્સપોર્ટ કે એવી સુવિધા આપણે નથી. જો કોઈ પણ લેવો હોય તો મારો મોબાઈલ નંબર છે 6351733856, ગામ ભેટ, તાલુકો મુળી, જિલ્લો સુરેન્દ્રનગર. અને આ પાયે જે દેખાય છે તે બધું પિત્તળ આવે છે, ઓરિજિનલ પિત્તળ. અને આપણે આ ઢોલિયાની કિંમત આપણે રજવાડી ઢોલિયામાં 16,000થી ચાલુ થાય છે, તે 65,000 લગીને ઢોલિયા બનાવી આપીશું. અને આ ઢોલિયાની લંબાઈ છે 8 ફૂટ અને પહોળાઈ છે 4.5 ફૂટ. ગામ ભેટ, તાલુકો મુળી, જિલ્લો સુરેન્દ્રનગર. કોઈ પણને લેવો હોય તો મારો કોન્ટેક કરો. અને આપણે આ ઢોલિયા હવે પેકિંગ થઈ કમ્પ્લીટ થઈ ગયું છે, તે ભાઈ લેવા આવ્યા છે તે.